આજરોજ મકરપુરા પોલીસ સ્ટેશનની નવી જગ્યા મકરપુરા જીજી માતાના મંદિરની બાજુમાં શરૂ કરવામાં આવ્યું જ્યાં સુંદરકાંડનો પાઠ કરાવવામાં આવ્યો હતો આ પ્રસંગે એફ ડિવિઝનના કટારિયા સાહેબની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી ઘણા સમયથી લોકોની માંગ હતી ફરિયાદ કરવા માટે મકરપુરા વિસ્તારના જાંબુઆ માણીજા તમામ વિસ્તારના લોકોને મકરપુરા પોલીસ સ્ટેશનથી દૂર પડતું હતું આજરોજ મકરપુરા પોલીસ સ્ટેશનની નવી જગ્યા મકરપુરા જીજી માતા મંદિરની બાજુમાં શરૂ કરવામાં આવ્યું ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ઓનલાઈન ઉદઘાટન કરવામાં આવ્યું ત્યારે એફ ડિવિઝન કટારિયા સાહેબ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે નવ બંધાયેલ પોલીસ સ્ટેશનમાં કામકાજ શરૂ કરી દેવામાં આવ્યું એક સુંદર પણ પાઠ આવ્યો હતો મકરપુરામાં જે નવીન પોલીસ સ્ટેશન બન્યું માનનીય મુખ્યમંત્રી સાહેબે આમનું આપણા પોલીસ સ્ટેશનનું ઈ લોકાર્પણ કરવામાં આવેલ છે જેથી આજરોજ આપણું જે જૂનું પોલીસ સ્ટેશનની જગ્યા પરથી આપણે નવી જગ્યા પર અહીંયા સ્થાયી થયા છે આ પોલીસ સ્ટેશનની વિશેષતા એ છે કે પોલીસ સ્ટેશન એક ગુજરાત સરકારના નવા મોડ્યુલ મુજબ એની બિલ્ડિંગની બે બે માળનું બાંધવામાં આવેલ છે અને વિશાળ જગ્યામાં બનાવેલ છે જેથી તમામ પ્રકારની ફરિયાદી હોય કે પોલીસ માટે તમામ પ્રકારની સુવિધા આપવામાં આવેલી છે આની અંદર તમામ રૂમો આવી ગઈ મુદ્દા ક્રાઈમ મુદ્દા માલ આવી ગયો અને મહિલા અને પુરુષ માટે રેસ્ટ રૂમ અને મહિલાને પુરુષની બેરકો પણ આપવામાં આવેલી છે લિફ્ટની સુવિધા આપવામાં આવેલી છે આરોપી આરોપીને રાખવાની જે વિશાળ જગ્યાઓ છે એ પણ ફરિયાદી માટે બેસવાની અને નાના બાળકો માટે ચાઇલ્ડ કેર રૂમ આપવામાં આવેલો છે અને મહિલાઓ હેલ્પ માટે પણ અલગ રૂમ આપે જેથી કરીને આ પોલીસ સ્ટેશન એવું મોડ્યુલ પ્રકારનું પોલીસ સ્ટેશન છે આની અંદર આપણા જે ગુજરાત સરકારના જે હોય એ પ્રકારના તમામ પ્રકારનું આવરણ આવરી લેવામાં આવે છે અને અહીંયા આ જગ્યા પર જીજા માતાના મંદિરની વચ્ચે મકરપુરામાં પોલીસ સ્ટેશન બનવાથી મકરપુરાનો વિસ્તાર છે એમાં તરસાલી મકરપુરા માણેજા જાંબુવા અને મારેઠાના ગામોની વચ્ચે હોય જેથી ફરિયાદીને દૂર આવવાની જરૂરિયાત નહીં રહે અને નજીકમાં પોલીસ સ્ટેશન હોય તાત્કાલિક પોલીસ કોઈપણ સ્થળે બનાવને વિધિન પાંચ મિનિટમાં પહોંચી જશે જેથી કરીને બનાવ આવ પણ બનતા અટકશે અને ફરિયાદી માટે પણ આવામાં ફરિયાદ કરવા માટે સરળતા રહેશે